નમસ્કાર મિત્રો, હું advocate Yuvrajsinh Zala law point ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરી કરવા જઈ રહ્યા છીએ એક એવા મુદ્દા પર જેલા છેલ્લા ઘણા વર્ષોથી ચર્ચામાં ચાલી રહ્યો છે, યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે ucc. આ કાયદો શું છે, શું બદલાશે, ગુજરાતમાં લાગુ થશે, તે આપણા જીવન પર સીધો શું પ્રભાવ પડશે, તેના ફાયદા, તેના ગેરફાયદા અને વિવાદો વિશે જાણીશું. આવો જાણીએ સરળ ભાષામાં. મિત્રો, યુનિફોર્મ સિવિલ કોડ શું છે? હાલમાં ભારતમાં લગ્ન, છૂટાછેડા, દત્તક, વારસા જેવી બાબતોમાં અલગ અલગ ધર્મના લોકો માટે અલગ અલગ કાયદાઓ આવેલા છે. ucc એટલે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થાય પછી બધાને સરખો નાગરિક કાયદો લાગુ પડશે. અર્થાત તમે હિન્દુ હો, મુસ્લિમ હોય, ખ્રિસ્તી હોય કે પારસી હોય, દરેક માટે સમાન કાનૂની જોગવાઈઓ લાગુ કરવામાં આવશે. મુખ્યત્વે આ કાયદાની અંદર શું બદલાશે કે લગ્નની બાબતો, છૂટાછેડાની પ્રક્રિયા, વારસાગત હકો, આ તમામ બાબતો એક સમાન થઈ જશે. સ્ત્રી પુરુષને સમાન અધિકારો મળશે. પર્સનલ લોમાં જે રહેલા ભેદભાવો છે તે દૂર થશે. હાલની સ્થિતિ, ગોવા રાજ્યમાં પહેલાથી જ યુનિફોર્મ સિવિલ કોડ જેવી વ્યવસ્થા છે. બે હજાર પચીસમાં કેન્દ્ર સરકારે ફરીથી સંકેત આપ્યો કે સમગ્ર દેશમાં ucc જેવી લાવવાની પ્રક્રિયા ચાલુ છે. હજુ કાયદો સંપૂર્ણ રીતે લાગુ થયો નથી, પરંતુ ચર્ચા ખૂબ તેજ બની રહી છે. પરંતુ ઉત્તરાખંડ રાજ્ય એ પોતાનું યુનિફોર્મ સિવિલ કોડ બિલ બે હજાર ચોવીસમાં પસાર કર્યું. રાષ્ટ્રપતિએ તેની મંજૂરી આપી અને સત્યાવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવેલ છે, જેનાથી ઉત્તરાખંડ રાજ્ય સ્વતંત્ર ભારતનું પ્રથમ રાજ્ય બન્યું જ્યાં સમાન નાગરિક સંહિતા લાગુ કરવામાં આવી. શું આ ગુજરાતમાં લાગુ કરવામાં આવશે? કેન્દ્ર સરકારના નિર્ણય પછી રાજ્ય સરકારોએ તેને અપનાવ્યો છે. ગુજરાતમાં લાગુ થવાની ચર્ચા હાલ જોરશોરથી ચાલુ રહી છે. UCCના એટલે કે યુનિફોર્મ સિવિલ કોડના ફાયદા. એક, સમાનતા. તમામ ધર્મના લોકો માટે એક સરખો કાયદો રહેશે. મહિલા સશક્તિકરણ, તલાક અને વારસામાં મહિલાઓ સાથે થતો ભેદભાવ દૂર થશે. રાષ્ટ્રીય એકતા, ધર્મના આધારે કાયદો નહીં પરંતુ નાગરિક તરીકે કાયદો રહેશે. સરળતા, કાયદાની જટિલતા ઘટશે અને નિયમો સ્પષ્ટ રહેશે. યુનિફોર્મ સિવિલ કોડના ગેરફાયદા, આપત્તિઓ.
ધર્મ સ્વતંત્રતામાં હસ્તક્ષેપ. ઘણા લોકોને લાગે છે કે તેમની ધાર્મિક પરંપરા પર હુમલો છે. બે, અલ્પસંખ્યાઓનો શંકાઓ, ખાસ કરીને મુસ્લિમ સમાજમાં અવિશ્વાસ રહેશે. વૈવિધ્યનો પ્રશ્ન. ભારત બહુવિધ પરંપરાઓ ધરાવતો દેશ છે. એક કાયદો બધાને લાગુ કરવો મુશ્કેલ છે. રાજકીય વિવાદો. આ મુદ્દો ચૂંટણીમાં મોટો રાજકીય હથિયાર બની જાય છે. તો મિત્રો, uniform civil code આપણા સમાજ માટે મોટો બદલાવ લાવશે. પ્રશ્ન એ છે કે ગુજરાતમાં ક્યારે લાગુ થશે? તમારા મતે આ કાયદો લાગુ થવો જોઈએ કે નહીં? કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું કાયદાના નવા વિષય સાથે. જય હિન્દ.